નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. kankrej તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ જલારામ બાપાના મંદિર ખાતે ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારોની મીટિંગ યોજાઈ. પ્રાપ્ત વિગત અનુસાર આગામી તારીખ દસ બે બે હજાર ચોવીસના રોજ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં deesa ખાતે લાભાર્થી સંમેલન યોજવામાં આવનાર છે. ત્યારે હવે બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષ સ્થાને થરા જલારામ મંદિર ખાતે પ્રદેશ અને જિલ્લાના હોદ્દેદારો, ધારાસભ્યને ચૂંટણી લડેલ વિધાનસભા બેઠકના ઉમેદવાર, મંડળ અને કારોબારી સભ્યો, મોરચાના હોદ્દેદાર, શક્તિ કેન્દ્રના સંયોજક અને પ્રભારી, નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ સહકારી આગેવાનો, ચેરમેન, વાઇસ ચેરમેન અને ગ્રામ પંચાયતના સરપંચ તેમજ ઉપસરપંચ સહિત સોશિયલ મીડિયા અને આઈટીના સંયોજક અને સહસંયોજક ભારતીય જનતા પાર્ટી kankrej ની મિટિંગમાં ઉપસ્થિત હોદ્દેદારોને ખેસ પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીની ડિસિપ્લિન અને પ્રોટોકોલ મુજબ જ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને ફરજિયાત હાજરી પૂરવામાં આવે છે, જેમાં ખ્યાલ આવે કે કોણ હાજર છે અને કોણ ગેરહાજર રહ્યા છે. ત્યારે હવે આવનાર દિવસોમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે ભાજપ સરકારે ધ્યાને રાખી છવ્વીસ સીટ ઉપર જંગી બહુમતીથી વિજય બનાવવા ઉમેદવાર કમળને દિલ્હી મૂકવા માટે કમર કસી લીધી છે. રિપોર્ટર કરસનસિંહ સોલંકી, Sabandh Bharat news, Kankrej.